1984ના વર્ષમાં દેશની સામાન્ય ચૂંટણીઓ અતિશય સંવેદનશીલ માહોલમાં યોજાઈ હતી. એ વખતે ઇન્દિરા ગાંધી, એ વખતના પ્રધાનમંત્રીની હત્યા અને એના પછી રાજીવ ગાંધીના નેતૃત્વમાં લડાયેલી ચૂંટણીમાં કોંગ્રેસે પોતાનું અત્યાર સુધીનું અભૂતપૂર્વ પ્રદર્શન કર્યું હતું. એ પ્રદર્શન એટલું અભૂતપૂર્વ રહ્યું કે આજ દિન સુધી બીજો કોઈ પક્ષ એ રેકોર્ડને તોડી નથી શક્યો. 2022માં એના પછી ગુજરાતની ચૂંટણી જે 1985માં થઈ અને માધવસિંહે જે 149નો રેકોર્ડ બનાવ્યો, એને પણ 2022 પહેલાં કોઈ તોડી નહોતું શક્યું. 2022માં ભારતીય જનતા પાર્ટીએ એ રેકોર્ડ તોડીને 156 બેઠકો સાથે સરકાર બનાવી છે. હવે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીને દેશની રાજનીતિમાં એ અપેક્ષા છે કે 1984નો રેકોર્ડ એ 2024માં તોડવાના છે. પણ એ બધાની વચ્ચે ગુજરાત રાજ્યની પરિસ્થિતિ કઈ રહી છે કે દેશ તૂટી રહ્યો છે. નમસ્કાર, આપની સાથે હું Devanshi. દેશ તૂટી રહ્યો છે ખૂબ મોટો શબ્દ છે. આપણે જ્યારે કહીએ છીએ કે દેશ તૂટી રહ્યો છે ત્યારે એનો મતલબ એ થાય છે, સાથે ગુજરાતના પરિપ્રેક્ષ્યમાં જોતા, કે રાજ્ય જાતિઓમાં વહેંચાઈ રહ્યું છે. એ હદે જ્ઞાતિઓમાં વહેંચાઈ રહ્યું છે કે દરેક લોકો પોતાની જીદ સાથે નીકળ્યા છે. એમની લડાઈ એક વ્યક્તિ માત્ર સામે ન રહેતા કે એક પક્ષ સામે માત્ર ન રહેતા, એ સમાજોની સામે સમાજોને કરવાની લડાઈ થઈ રહી છે. તમે ગમે તેટલી સ્પષ્ટતા આપતા ફરો કે અમે માત્ર એક વ્યક્તિ સામે લડીએ છીએ, પણ એ વ્યક્તિનો પણ એક સમાજ હોય છે. એ સમાજ પણ એ વ્યક્તિની સાથે જ્યારે આવીને ઊભો રહે ત્યારે પરિસ્થિતિ અલગ થતી હોય છે. એ સિવાય આ દેશમાં રહેતા દરેક માણસની એક જાતિ છે. એ જાતિ એની ઓળખ પૂરતી સીમિત હોત કે એના સ્વાભિમાન પૂરતી સીમિત હોત તો વાત અલગ હોત, પણ કમનસીબે એ એના અભિમાનમાં આવી ગઈ છે. જાત એટલી હદે મગજમાં ઘૂસી ગઈ છે કે એ જતી જ નથી કોઈ દિવસ. ગમે તેટલું સમજાવો કે આ દેશને મહાન થતા રોકી રહ્યું છે, અને છતાંય એ જાત અને એ જાતનું ગુમાન જતું જ નથી. અને એટલા જ માટે સૌથી વધારે ખાસ તો ફેક અકાઉન્ટ બનાવીને સોશિયલ મીડિયા પર અભદ્રમાં અભદ્ર ભાષા સાથે એકબીજા પર ટિપ્પણી કરતા લોકો એ ભૂલી રહ્યા છે કે એ આ દેશ પ્રત્યેનું દાયિત્વ ચૂકી રહ્યા છે. આજે બહુ જ વિસ્તારથી 1984 અને 2024ની ચૂંટણીની સરખામણી કરવી છે. શું કામ કરવી છે એ પણ જણાવું, કેમ કે સૌથી પહેલા વાત કરી આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની. 44 વર્ષ પહેલા 6 એપ્રિલ 1980એ શરૂ થયેલી પાર્ટી, પહેલું એનું જે સંમેલન છે એ મુંબઈ ખાતે મળ્યું હતું અને ભારતીય જનતા પાર્ટીના 1980માં બનેલી ભારતીય જનતા પાર્ટીના એ વખતના તત્કાલીન અધ્યક્ષ અટલ બિહારી વાજપેયી હતા. અટલ બિહારી વાજપેયી જ્યારે પશ્ચિમી મહાસાગરના મુંબઈમાં રહીને પોતાનું પ્રવચન આપી રહ્યા હતા ત્યારે એમણે કહ્યું હતું કે હું એ ભવિષ્યવાણી કરવાની હિંમત કરી રહ્યો છું કે એક દિવસ અંધેરા છટેગા, સૂરજ નિકલેગા, કમલ ખીલેગા. 44 વર્ષ પહેલા આ ભવિષ્યવાણી કરી હતી અટલ બિહારી વાજપેયીએ.
1980માં પરિસ્થિતિ સાનુકૂળ નહોતી. દેશની રાજનીતિ એવી પણ નહોતી કે અટલ બિહારી વાજપેયી એ ભવિષ્યવાણી કરી શકે, પરંતુ છતાંય એમની રાજકીય દ્રઢતા તમે ગણો કે મક્કમતા અથવા એમણે જોયેલું એ સ્વપ્ન જે એ વખતે સાવ દીવા સ્વપ્ન જેવું હતું, એ તો સાકાર થયું 2014માં. એના વચ્ચેના સમયમાં પણ અટલ બિહારી વાજપેયી પોતે પ્રધાનમંત્રી બની શક્યા. એના પછી જે પહેલી ચૂંટણી થઈ ભારતીય જનતા પાર્ટી બન્યા પછી દેશમાં, એ 1984ના જનરલ ઇલેક્શન હતા અને આખા દેશમાંથી માત્ર બે સાંસદો ચૂંટાઈને ગયા હતા, એક અત્યારના કર્ણાટકમાંથી અને એક ગુજરાતના મહેસાણામાંથી, જેમનું નામ ડૉક્ટર એ કે પટેલ હતું. બે સાંસદોથી શરૂ થયેલી સફર 2024માં ભારતીય જનતા પાર્ટી 370ને પાર અને એનડીએ સાથે 400ને પાર પહોંચાડવા માગે છે. અને તમે જ્યારે 400ને પાર પહોંચવા માંગતા હોવ તો એનો બહુ પ્રાથમિક મતલબ એ થાય છે કે દેશના દરેક સમુદાયો એ તમારી સાથે છે, મોટા ભાગનો મિજાજ તમારી સાથે છે, સામેનો જે પણ પક્ષ છે એની સાથે વૈચારિક સહમતિ અસહમતિની વચ્ચે પણ એ લોકો તમને સાથ આપી રહ્યા છે અને બધા લોકો તમને સાથ આપે તો જ તમે દેશમાં 400ને પાર પહોંચી શકો છો. એટલા માટે કેમ કે અસહમતિ તો કોઈની ને કોઈની રહેવાની, ઉપરથી ભગવાન કેમ ના આવે તો પણ અસહમતિ એ માણસનો અધિકાર છે અને એટલા જ માટે એને ફોલો કરવાના છે લોકો. 400 પાર અત્યારે ભારતીય જનતા પાર્ટી તો જ જો જઈ શકે જો અત્યારે નર્મદાની ઉપરનો હિસ્સો, એટલે કે ઉત્તર ભારતથી લઈને મધ્ય ભારત સુધીના બધા જ હિસ્સાઓમાં ભારતીય જનતા પાર્ટી અત્યારે છે, 2019માં હતી એટલી યથાસ્થિતિ રહે અને નીચે તમિલનાડુ, કર્ણાટક, કર્ણાટકમાં તો ઓલરેડી એન્ટ્રી કરી ચૂક્યા છે, પણ તમિલનાડુ, કેરળ, પશ્ચિમ બંગાળ સહિતના રાજ્યોમાં, આંધ્રપ્રદેશ, તેલંગાણા સહિતના રાજ્યોમાં એ બહુ જ સરસ રીતે પોતાની સરકાર બનાવે. હવે એ સરકાર બનાવવા માટે એમણે બાકીના બધા રાજ્યોમાં પ્રવેશ કરવો પડે. પરંતુ ગુજરાત રાજ્યમાં ફરી એકવાર પાછા આવીએ, ભારતીય જનતા પાર્ટી પોતાની અદ્વિતીય ઊંચાઈ પર પહોંચી ગઈ છે. એમનો સૂર્ય હજુ મધ્યાહને નથી એવું એ માની રહ્યા છે. એમનો કહેવાનો તાત્પર્ય એ થાય છે કે અમે હેટ્રિક લગાવીશું અને 400 પાર પહોંચીશું ત્યારે અમે મધ્યાહને જઈશું. અને એટલે જો ભારતીય જનતા પાર્ટી વર્તમાનમાં મધ્યાહને છે તો કોઈ પણ સૂર્યના મધ્યાહને હોવાનો મતલબ એ છે કે એ ત્યાં કોઈ સૂર્ય સ્થિર નથી રહી શકતો, એ હંમેશા ભ્રમણ કરતો હોય છે, કાળનું ચક્ર હંમેશા ફરતું હોય છે. પણ ભારતીય જનતા પાર્ટી જો મધ્યાહન પર છે જ નહીં એવું એ માને છે, તો એનો મતલબ કે હજુ તો એ ઉપર ચઢીને પછી બાકીની પ્રક્રિયાઓ થવાની છે. એ બધાની વચ્ચે ગુજરાતની રાજનીતિ તો અલગ દિશામાં જઈ રહી છે. તમારે તમિલનાડુમાં પ્રવેશ લેવાનો છે, પ્રધાનમંત્રી સતત ત્યાં મહેનત કરી રહ્યા છે, પ્રવાસ કરી રહ્યા છે, પણ આ દેશના 22 કરોડ કરોડ રાજપૂતો સુધી જો એ વિષય પહોંચે કે ગુજરાતમાં એક આંદોલન અલગ દિશામાં જઈ રહ્યું છે, તો શું પરિસ્થિતિનું નિર્માણ થાય ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રના અને ઉત્તર પ્રદેશના એક હિસ્સામાં, એના વિશે આજે વિસ્તારથી સમજવું છે. એ વિશે સમજતા પહેલા 1984ની ચૂંટણી સાથે બીજું એક આ વાતનું આંદોલનનું કનેક્શન સમજવું છે. 2014માં ભારતીય જનતા પાર્ટીએ કેટલા ક્ષત્રિયને ટિકિટ આપી? 0. 2019માં ભારતીય જનતા પાર્ટીએ કેટલા ક્ષત્રિયને ટિકિટ આપી? જવાબ છે 0. અને 2024માં કેટલા ક્ષત્રિયને ટિકિટ આપી? તો જવાબ 0 છે. 1984માં શું અલગ હતું? અમુક નામ કહેવા છે. સુરેન્દ્રનગરથી દિગ્વિજયસિંહ ઝાલા, જામનગરથી દૌલતસિંહજી જાડેજા, ગોધરાથી જયદીપસિંહજી, વડોદરાથી રણજીતસિંહ ગાયકવાડ અને એ સિવાયના બે નામ, એટલે લગભગ 5થી 6 ઉમેદવાર 1984ની લોકસભા ચૂંટણીમાં એવા હતા કે જે ક્ષત્રિય સમાજમાંથી આવતા હતા, જે તે રજવાડાનું પ્રતિનિધિત્વ કરતા હતા અને કોંગ્રેસે એમને ટિકિટ આપી હતી. પ્રશ્ન એ ઊભો થાય કે 1984માં ભારતીય જનતા પાર્ટી એક બેઠકમાં જીતી ગુજરાતમાં, એક બેઠક જનતા પાર્ટી પાસે ગઈ અને બાકીની 24 બેઠક કોંગ્રેસ જ્યારે જીતતી હતી ત્યારે કોંગ્રેસના સુવર્ણ સમયમાં 5થી 6 રજવાડાઓને સ્થાન મળતું હતું. તો ક્ષત્રિયોની એ રાજનીતિ પૂરી કોણે કરી નાખી? તો એનો જવાબ એ છે કે અનેક જાતિઓની રાજનીતિ પૂરી થઈ. કેટલી એવી જાતિઓ કે જે આઝાદીથી અત્યાર સુધી 1990ના દાયકા સુધી રાજકીય રીતે પણ ખૂબ પ્રભુત્વમાં હતી, સામાજિક રીતે તો હતી જ, રાજકીય રીતે પણ જેમનું પ્રભુત્વ હતું, એ પ્રભુત્વ ધીરે ધીરે ઓછું થયું. ઓછું થવા કરતાં પણ ક્ષત્રિય જેવા સમાજનું તો નામશેષ થવાને આરે આવીને ઊભું છે. સત્તા પક્ષમાં જે એમના નેતા હતા, મોટાભાગના નેતાઓ સાઇડલાઇન થયા છે. વિપક્ષમાં પણ શક્તિસિંહ ગોહિલ પ્રદેશ પ્રમુખ છે, પરંતુ છતાંય એ રાજનીતિનું વિશેષ અસ્તિત્વ નથી રહ્યું. ચૂંટાયેલી પાંખમાં એટલું બધું પ્રતિનિધિત્વ નથી. કોનું પ્રતિનિધિત્વ છે? તો જેનું સંખ્યાબળ વધારે છે. લોકશાહીમાં માથા ગણીને સરકાર બને છે. તો બીજો પ્રશ્ન એ થાય કે એમને પ્રતિનિધિત્વ મળ્યા પછી સમાજોનું શું કલ્યાણ થયું? દરેક સમાજની તમે વાત કરી લો. ગુજરાત રાજ્યના પહેલા મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતા હતા. આજે પણ શું તમે એવું માનો છો કે ગુજરાતનો દરેક બ્રાહ્મણ પરિવાર એ અતિશય સમૃદ્ધ અને સમસ્યાઓથી મુક્ત થયો છે? તો એનો જવાબ ના છે. ગુજરાતમાં ઓબીસી મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે. ગુજરાતમાં અમરસિંહ ચૌધરી આદિવાસી મુખ્યમંત્રી પણ હતા. ગુજરાત રાજ્યમાં રિઝર્વ બેઠકો 27 બેઠકો આદિવાસી માટે આપણે ત્યાં રિઝર્વ છે. ગુજરાતની વિધાનસભામાં 13 બેઠક દલિત સમુદાય માટે એટલે કે શિડ્યુલ્ડ કાસ્ટ માટે રિઝર્વ છે. શું એ 13 બેઠક પર દલિત પર કોઈ અત્યાચાર નથી થતો? એનો જવાબ ના છે. શું એ 27 આદિવાસી બેઠકો પર ખરેખર આદિવાસીનું કલ્યાણ થયું છે? એનો જવાબ સંપૂર્ણપણે ના છે. પૂર્વ પટ્ટાની તો અતિશય દયનીય હાલત છે, ત્યાં તો સાવ દોજકમાં માણસો જીવી રહ્યા છે. એ ગુજરાતને અને આ સ્વર્ણિમ ગુજરાતને કોઈ લેવા દેવા જ નથી, સ્નાન સૂતકનો એ સંબંધ નથી, એટલી ખરાબ પરિસ્થિતિ ત્યાં છે. અને એટલા જ માટે મુખ્યમંત્રીઓ આવવાથી, નેતા આવવાથી કે ચહેરાઓ આવવાથી સમાજોના કોઈ વિશેષ કલ્યાણ નથી થયા. પ્રતિનિધિત્વ મળ્યું છે. એ સમાજોના અમુક ચહેરાઓ ઉપર આવ્યા છે, પણ એ ચહેરા માત્ર ઉપર આવ્યા છે. આંદોલન થાય ત્યારે આંદોલનમાં રાજનીતિ શું કામ થાય છે? કોઈ આંદોલન સમાજનું આંદોલન કેમ નથી રહેતું? એનો જવાબ એ છે કે સમાજના આંદોલનથી નેતાઓ પોતાનો અંગત સ્વાર્થ સાધતા હોય છે. એ લોકો વિચારે છે કે સમાજના નામ પર જે તે પક્ષ પર દબાણ આવશે અને પછી છેલ્લે પ્રતિનિધિત્વની વાત આવે તો એ થોડી બહેનો જે જોહર કરવાની વાત કરી રહી છે, એ બહેનોને થોડી ટિકિટ મળવાની છે. ટિકિટ તો એ લોકોને મળવાની છે જે લોકો કદાચ પાછળથી આંદોલનમાં વારંવાર ઘી નાખવાનો પ્રયાસ કરતા હશે. એ લોકો વિચારતા હશે કે આંદોલન ચાલુ રહે તો કદાચ થોડા પ્રેશરમાં ને પ્રેશરમાં ક્ષત્રિય સમાજને પ્રતિનિધિત્વ મળી જાય, અમને ટિકિટ મળી જાય અને લડવાનો ચાન્સ મળી જાય અને જીતી જઈએ તો કદાચ અમારું કલ્યાણ થઈ જાય.
એમનું કલ્યાણ થાય છે, નેતાઓનું કલ્યાણ થાય છે, પણ તમે આ રાજ્યની કોઈ પણ જાતિ જોઈ લો, પ્રજાનું કલ્યાણ સરકારની નીતિઓ કરે છે. અને ચૂંટાતી સરકારમાં એ મંત્રી હોય કે મુખ્યમંત્રી, માણસને બહુ અદ્ભુત અવસર મળતો હોય છે એ વ્યવસ્થા બદલવાનો, પોતાના માત્ર માત્ર પોતાના સમાજનો નહીં, આજુબાજુના પોતાના ચૂંટાયેલા ક્ષેત્રમાંથી અને પછી આખા રાજ્યની, રાજ્ય માત્રની જનતા સુધી ઘણી બધી વાતોને યોજનાઓ પહોંચાડવાનો. પણ કમનસીબે એ લાવો નેતાઓ ચૂકી જાય છે. એ લોકો સમજતા જ નથી કે એમને કેટલું મોટું ઉત્તરદાયિત્વ મળ્યું છે અને એ લોકો શું કરી શકે છે. પણ છતાંય મારા આગળવાળાએ કશું નહોતું કર્યું તો હું શું કામ સળગતા પકડું એમ કરીને કોઈ કરતું જ નથી. મોટા ભાગે એ લોકો વિચારે છે કે અધિકારી કરશે. ભાઈ, હવે અધિકારીએ જ ચલાવવાની છે સરકાર, તો તમને કોઈ ચૂંટીને શું કામ મોકલે છે? અને એટલે જ 1984થી લઈને 2024 સુધી કશુંક નથી બદલાયું. તો એ બદલાયું એ નથી કે પહેલાં ભાવનગરમાંથી ક્ષત્રિય ઉમેદવાર મેદાને આવતા હતા, હવે કોળી સમાજના મેદાને આવે છે. ના ક્ષત્રિયોનું કલ્યાણ થઈ ગયું, ના કોળીનું કલ્યાણ થયું. જામનગરમાં પણ પહેલાં જાડેજા ઉમેદવાર હતા, એના પછી પાટીદાર આવ્યા. પહેલાં એ ક્ષત્રિયની સીટ હતી, પછી પાટીદારની સીટ થઈ, હવે આહિરની બેઠક થઈ. સમાજના વ્યક્તિ માત્રનું કલ્યાણ થયું? તો જવાબ ના છે. દરેક વ્યક્તિઓ પોતાની ક્ષમતા પ્રમાણે કામ કરતા હોય છે, પરંતુ જાતિ ક્ષમતા નક્કી નથી કરતી. રિઝર્વેશન એમના પ્રતિનિધિત્વ માટે છે અને રાજકીય પ્રતિનિધિત્વ તો એટલા માટે પણ જરૂરી હતું કેમ કે સમાજના એક હિસ્સાને ક્યારેય એ પ્રતિનિધિત્વ કરવાનો ચાન્સ જ ન મળ્યો અને એટલા જ માટે એ લોકોને રાજકીય પ્રતિનિધિત્વ મળ્યું, એ લોકો આગળ વધ્યા. પણ એને મળેલા રિઝર્વેશનનો પણ કેટલા લોકો ફાયદો અપાવી શક્યા સામાન્ય માણસોને, એ બહુ મોટો પ્રશ્ન છે. અને એટલા જ માટે આ બંને ચૂંટણીઓમાં એટલું સમજાઈ રહ્યું છે કે આપણે જેમ જેમ આગળ વધીએ છીએ, ઘડિયાળ જેમ જેમ આગળ વધતી જાય છે, એમ આપણા મગજનું ચક્ર પાછળ ફરતું જાય છે. આપણે સીધા એક એક સદી ઓળંગીને ક્યાંક જઈ રહ્યા છીએ અને એ જઈ રહ્યા છીએ ગર્તામાં જઈ રહ્યા છીએ. એ ગર્તા એ કઈ ખાઈમાં આપણને ફેંકી રહી છે આપણે સમજતા જ નથી. એક બાજુ આપણે રાષ્ટ્રવાદની વાત કરીએ છીએ, એક બાજુ આપણે અમેરિકા અને ચીનની સામે ટક્કર લેવી છે અને બીજી બાજુ જાતિ જાતિઓ એકબીજાની સામે ટક્કર લેવા બેઠી છે. આખી ઘટનામાં શું સામે આવ્યું? તો પરેશ ધાનાણી, એમણે આજે ખૂબ આક્રમકતા સાથે નિવેદન આપ્યું. એમણે નિવેદન આપ્યું તો પછી વિજય રૂપાણી પણ બોલ્યા અને એમણે કહ્યું કે કોઈ ફરક નથી પડતો, ધાનાણીને જે કરવું હોય કરી લે. અને એટલા જ માટે ધાનાણી વર્સિસ રૂપાણી, નેતાઓ વર્સિસ નેતાઓ હોય ત્યાં તો કોઈ પ્રશ્ન રહેતો નથી, પણ નેતાની એ એક જાતિ હોય છે, સામેવાળા નેતાની એ એક જાતિ હોય છે અને પછી જાતિ વર્સિસ જાતિ ક્યારે થઈ જાય છે એ કોઈને સમજાતું જ નથી. બંને નેતાઓએ શું કહ્યું એકબીજા માટે? પરેશ ધાનાણીએ આક્રમકતા સાથે ક્ષત્રિય સમાજને સમર્થન આપ્યું, વિજય રૂપાણીએ એમના પર પ્રહાર કર્યા. બંનેને સાંભળીએ.
જ્યાં સિંહ આટા ફેરા મારે ને એની વચ્ચે ઉછરા છે. સત્યની ભેગા રહ્યા છીએ, રહેવાના છીએ. અને આ લડાઈ છે ને એ તમારે નથી લડવાની, બે હાથ જોડીને વિનંતી કરું, તમે શાંત રહો. આ લડાઈ જેની ઘરે દીકરીઓ જન્મતી હશે, ઉછરતી હશે ને, એવા બધાય દીકરીના બાપ કાલે લડવાની છે. બધી દીકરીઓના બાપ લડવાની છે. નહીં, આ જવતલિયાઓ ઘણાય જીવે છે, ઘણાય. હે?
આ ગુજરાતનો દરેક વ્યક્તિ ભાઈ બનીને આ લડાઈને લડવાનો છે, તમારે લડવાની જરૂર નથી. હે શક્તિઓ, હે રણચંડીઓ, તમારે જોહર કરવાની જરૂર નથી. મહુવાના પાદરમાંથી બે હાથ જોડીને મારી મા બેન દીકરીઓને વિનંતી કરું છું કે તમારો સંકલ્પ છે ને એ અમારું લોહી ઉકાળે છે બાપ. તમે શાંત રહો. માં અંબા, માં ભવાની, માં દુર્ગા, માં શક્તિ, માં ઉમા ખોડલ, તમે જે સ્વાભિમાનની જીદ લીધી છે ને એ જીદને જીતાડવામાં મદદ કરશે. પણ બાપ,
જો કોઈ ભારતીય જનતા પાર્ટીમાં પ્રશ્ન છે જ નહીં. કોઈ ભારતીય જનતા પાર્ટીએ 26એ 26 ઉમેદવારો જાહેર કર્યા છે અને 26એ 26 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં જીતશે. અમારા સામે કોઈ ચેલેન્જ નથી. ભાજપનો કાર્યકર્તા કમળને જોઈને કામ કરનારો કાર્યકર્તા છે. ભાજપ જીતશે. હા, તો પરેશભાઈ લાભ લઈ લે, એમાં ક્યાં ના પાડી છે? ખરાબ રીતે હારશે, એમાં કોઈ શંકા જ નથી. નહીં, એ રૂપાલા સાહેબે માફી માગી લીધી છે. ક્ષત્રિય સમાજ ભૂતકાળમાં અનેક સમા આપનારો સમાજ છે, એટલે હું એમ માનું છું એ પ્રશ્ન પણ પતશે અને કોઈ પ્રશ્ન ઊભા નહીં રહે.
પરસોત્તમ રૂપાલાનો એક વિડીયો સામે આવ્યો કે જેમાં એ ખૂબ ભાવુક અને રડતા દેખાયા. તો બીજી બાજુ અમરીશ ડેર, એમણે પણ અમરેલીથી ઘણા બધા લોકોએ એમના સમર્થનમાં વાત કરી હતી. આંદોલન જેટલું તીવ્ર બનતું જાય છે એટલું જ એ જાણે એક ટસલ પર ટશનથી લેવાઈ ગયું હોય એ પ્રકારનો માહોલ છે. હોર્ડિંગ લગાવવામાં આવ્યા કે રાજકોટ પરસોત્તમ રૂપાલાની સાથે અડીખમ ઊભું છે. અમરેલીના પોતાના સાથીદારોને સંબોધતા પરસોત્તમ રૂપાલાએ કહ્યું કે 2-3 દિવસમાં નામાંકન ક્યારે ભરવા જવાનું છે એની જાહેરાત કરી દઈશ, પાઘડી બંધ આવી જજો. પાઘડી બંધનો તો ઘણા બધા મતલબો થાય છે. પુરુષોને જ્યારે એક સાથે આમંત્રણ આપવામાં આવે ત્યારે પણ પાઘડી બંધ શબ્દ વપરાતો હોય છે. જનૈયાઓ પાઘડી પહેરીને આવજો એ રીતે પણ કહેવા માંગતા હશે, પણ પાઘડી શબ્દને સ્વાભિમાનની સાથે રાજપૂત સમાજ પણ જુએ છે અને એટલા જ માટે બંધ બેસતી પાઘડી પણ કોઈએ પહેરી લીધી હોય તો એમાંય ના નથી. પરસોત્તમ રૂપાલાએ શું કહ્યું, અમરીશ ડેરે શું કહ્યું જે એમના સમર્થનમાં આવ્યા છે અને ક્યારે આવ્યા છે? હમણાં જ કોંગ્રેસમાં હતા અને ભાજપમાં ગયા છે અને એના પછી પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં છે. સાંભળીએ એમને.
આપણા બે કાર્યક્રમો છે જેમાં તમારે હાજરી આપવાની છે. એક, હું આજ 1-2 દિવસમાં ફોર્મ ભરવાની તારીખ તમને આપી દઈશ. એટલે ફોર્મ ભરવાની તારીખ આપું તો તમારે બધાએ પાઘડી બંધાવવાનું છે. પાઘડી બંધમાં ખ્યાલ આવે ને? હા. અને પછી 7મી તારીખે મતદાન કરવાનું છે, તો એ હાગમટે આવવાનું. આ બે કાર્યક્રમોમાં તમારે જોડાવાનું છે. બાકી તમે જ્યાં રહેતા હો ને અડખે પડખે બેઠા બેઠા વાતો કર્યા રાખવાની કે આ જણને અમે ઓળખીએ છીએ.
અમારો જાણીતો માણસ છે, ઘણા વર્ષથી ઓળખીએ છીએ, એમાં વાંધો આવે એવું નથી, તમે જોડાઈ જાઓ એવું અડખે પડખે આપણે કહેતા રહ્યો. એવું કહેવાની કાળજી વિનંતી કરવા માટે જ હું અહીંયા આવ્યો છું. નહીતર શું થાય છે કે ભાષણો તો અમે કરીએ, તો મોદી સાહેબની સરકારની વાતો કરવા બેહું તો હવાર પડે. અને એનો બધાને તમને અનુભવ છે. અમરીશભાઈએ વાત કરી કે ધાતરવડીથી પાણીની ટ્રેન અહીંયા રાજકોટમાં આવતી હતી, ગાંધીનગરથી પાણીની ટ્રેન અહીંયા આવતી હતી, એ બધું તો હાલ્યા રાખે. પણ મારી ઉપર કાંઈક ઈશ્વરીય મહાદેવની એવી કૃપા થઈ કે અમરીશભાઈ અહીંયા આવ્યો મારી મદદ. આની બીજી મોટી કઈ મદદ કરે? ઉપર વાળો કરે તો આવી મદદ કરે. યુવા મોરચાનો મારો કાર્યકર્તા એમ કહેવામાં મને જરાય અતિશયોક્તિ લાગી.
આદરણીય રૂપાલા સાહેબ ખૂબ સારી રીતે અવગત છે કે રાજકોટને જ્યારે પાણીની મોકાણ હતી, પાણીની તકલીફ હતી, ત્યારે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ધાતરવડી ડેમમાંથી ભારત દેશમાં પ્રથમ વખત ટ્રેન મારફત રાજકોટને પાણી પહોંચાડવાનું કામ અમરેલી જિલ્લાએ જે તે વખતના આગેવાનોની દીર્ઘદ્રષ્ટિ સાથે કરેલું. અને એની સામે રાજકોટે પણ જ્યારે અમરેલી જિલ્લા ઉપર આફત આવી, મારી ભૂલ ન થતી હોય તો સદીના સૌથી મોટા ભયાનક તોકતે વાવાઝોડાએ જ્યારે વિકરાળ રૂપ ધારણ કર્યું અને અમરેલી ઉપર બહુ મોટી આફત આવી, ત્યારે અમરેલી જિલ્લાના લોકોને મદદરૂપ થવાની ભાવના સાથે રાજકોટે પણ ક્યાંય પાછી પાની ન કરી. જમવાનું પહોંચાડવાનું હોય તો પણ ભલે, મેન પાવર પહોંચાડવાનો હોય તો પણ ભલે, જનરેટરો પહોંચાડવાના હોય તો પણ ભલે, કે શ્રમદાન કરવાનું હોય તો પણ ભલે, ત્યારે રાજકોટ જિલ્લો પણ ગુજરાતના તમામ જિલ્લાઓની સાથે અમરેલી જિલ્લાને મદદ આવ્યો. ત્યારે બહુ પારિવારિક સંબંધો અમરેલીના અને રાજકોટના રહ્યા છે એવું આપણે બધા જાણીએ છીએ. ઘણા બધા યુવા મોરચાની અંદર કાર્યક્રમો કર્યા અને તમને જાણીને આશ્ચર્ય થશે કે આદરણીય રૂપાલા સાહેબ જ્યારે પ્રદેશ અધ્યક્ષ હતા ત્યારે સૌથી પહેલા વન બુથ 10 યુથ માનનીય તત્કાલીન મુખ્યમંત્રી શ્રીના હાલના વડાપ્રધાન શ્રીએ અમરેલીને પાયલોટ પ્રોજેક્ટ આપેલો ને એ કાર્યક્રમની અંદર ત્યારે આ કેમેરાવાળા મોબાઈલ પણ ન હતા, એવા સમયે એ કાર્યક્રમ કરવાનો અમને અવસર જ્યારે સાંપડ્યો હતો ત્યારે ખૂબ રાજીપો સાથે આજે વ્યક્ત કરું છું.
બીજી બાજુ ઓપરેશન રૂપાલા ચલાવીશું એવું ક્ષત્રિય સમાજે એવો હુંકાર કર્યો છે અને આ હુંકારની વચ્ચે મહિપાલસિંહ, જે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એ ગુજરાતમાં આવ્યા અને પછી જે બહેનો બોપલમાં જોહર કરવાની વાત કરતી હતી એમની મુલાકાતે જવાના હતા, એમની અટકાયત કરી લેવામાં આવી અને એ બહેનોને પછી પોલીસે નજરકેદ કરીને પોતપોતાના ઘરે જઈને મૂકી આવ્યા. ત્યાંથી જે દ્રશ્યો સામે આવ્યા એ રસાકસી ભરેલા હતા.
ક્ષત્રિય સમાજ રાજકોટમાંથી સંકલન સમિતિ બેઠક કરીને નીકળી ત્યારે એમણે કહ્યું કે અમે હવે ઓપરેશન રૂપાલા હાથ ધરીશું, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ વણસે તો એના માટે જવાબદારી સરકારની રહેશે. એમને પણ સાંભળીએ.
बुरा मत मानिए, राजपूत समाज हद से ज्यादा बीजेपी का समर्पण की मुद्रा में है। समर्थन वो होता है जो किसी भी व्यक्ति अपने अस्त्र शस्त्र, अपने सभी पावर्स लेके किसी व्यक्ति के पीछे खड़ा होता है, उसकी भुजाएं बनता है, उसकी ताकत बनता है। पर राजपूत समाज कहीं ना कहीं समर्पण कर चुका है। जो अपने पास अस्त्र शस्त्र, अपने पास जितने भी राजपूत समाज के पास ताकत थी, वो समर्पित कर चुका है उनके चरणों में। दिक्कत वहां है, नहीं तो अल्टीमेटम अब तक दिया जा चुका होता, अब तक बकायदा तारीख तय कर चुके होते, और तारीख अब तय नहीं हुई है तो राजपूत समाज के साथ जो मेरे युवा है गुजरात के, उनके साथ मिलकर अब तारीख तय की जाएगी। जिनको अगर लगता है कि तय नहीं कर पाएंगे तो हमारा समाज अभी मरा नहीं है, खून ठंडा नहीं हुआ है, वो के वही राजपूत है, वो के वही जडेजा, सब जो जितने अलग अलग यहाँ हमारे उधर शेखावत, राठौड़, चौहान अलग है, आपके इधर जो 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 शाखाएं हमारे राजपूतों की है वो कमतर नहीं है। चंद्रवंशी जो राजपूत है उनकी शाखाएं यहाँ ज्यादा है और भगवान कृष्ण के वंशज है। इतना तो दम रखते हैं कि हम जब बोलेंगे और जब राजस्थान का व्यक्ति यहाँ, इनका भाई अगर वहां से आया तो इतने मानिए कि अब की बार लड़ाई लंबी होगी और आर पार की होगी।
અને છેલ્લે વાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની કરીએ. એમણે બહુ જ વિશાળ પત્ર સરસ પોતાના કાર્યકર્તાઓને સંબોધીને લખ્યો છે. 44 વર્ષની ભારતીય જનતા પાર્ટીની રાજકીય સફર અદ્ભુત રહી છે. અટલ બિહારી વાજપેયી જ્યારે એ શબ્દો બોલતા હશે કે અંધેરા છટેગા સૂરજ નિકલેગા ઓર કમલ ખિલેગા, ત્યારે કોઈએ કલ્પના નહીં કરી હોય કે ખરેખર ભારતીય જનતા પાર્ટી ભારતીય રાજનીતિના એવા મુકામ પર પહોંચશે કે જ્યાં ખરેખર ચારેય બાજુ કમળ ખીલેલું દેખાતું હશે. કેમ કે 1984માં કોંગ્રેસ જ્યારે 414 બેઠકો પર ચૂંટાઈને આવી ત્યારે બીજા નંબર પર 22 બેઠકો સાથે રહેવાવાળો પક્ષ કોમ્યુનિસ્ટ પાર્ટીનો હતો. વામપંથી શાસન ઘણા બધા રાજ્યોમાં પણ હતું અને એનો પ્રભાવ પણ હતો. એ રાજનીતિ સાવ નામશેષ થઈ ગઈ. કેરળના અપવાદને બાદ કરીએ તો જે તે સમયે પશ્ચિમ બંગાળમાં જ્યોતિ બસુનું એકદમ સાતત્ય સાથે શાસન રહ્યું, એ પણ ખતમ થઈ ગયું. પરંતુ ભારતીય જનતા પાર્ટીનો આટલી હદે ઉદય થશે એ કોઈએ નહીં કલ્પના કરી હોય. 1984માં જે બંને પક્ષો મુખ્ય ધારામાં હતા એ લોકો મુખ્ય વિપક્ષી પણ નથી બની શક્યા 2019માં. 2024માં પણ કેટલું અસ્તિત્વ રહેશે એના પર બહુ જ મોટું પ્રશ્નાર્થ છે. જે પરંપરાગત બેઠકો મનાતી હતી ઉત્તર પ્રદેશની અમેઠી અને રાયબરેલી જેવી, એ બેઠકો પર પણ દાવો ગાંધી પરિવાર છોડી ચૂક્યું છે અને એટલા જ માટે એમણે આ રાજનીતિ એમની આટલી વણસતી જવાની છે એની એમણે કલ્પના પણ નહીં કરી હોય. CR Patil માટે પણ એ દિવસ આજનો તો એટલા માટે એ સંદર્ભે કપરો હશે, કેમ કે એક બાજુ એ દ્વારકામાં હતા, બૂથ સંમેલન, કાર્યકર્તા સંમેલન અલગ અલગ જગ્યાએ ચાલી રહ્યું છે. ગઈકાલે અમદાવાદમાં હતા, વચ્ચે ફોન આવ્યો, નીકળ્યા તો એવી વાતો સામે આવી કે રાત્રે બ્રેકિંગ આવવાના છે. અમારા પત્રકારોના ગ્રુપમાં દરરોજ રાત્રે 7-8 વાગે એટલે એક મેસેજ આવે કે આજે બહુ મોટા સમાચાર કલાકમાં આવશે, પછી 2 કલાકમાં આવશે, 3 કલાકમાં આવશે, એવું કરીને રાત્રે બધા સૂઈ જાય, પાછા બીજા દિવસે સવારે એ જ બ્રેકિંગની પ્રતીક્ષા હોય. એટલે આજકાલ પત્રકારો માટે બહુ અટપટો અને અઘરો દિવસ છે કે લોકો દરરોજ સવારે જાગીને સૌથી પહેલા પરસોત્તમ રૂપાલાનું ટ્વિટર ચેક કરે છે કે કોઈ ન્યૂઝ આવ્યા કે નહીં. તો ખેર, સીઆર પાટીલ ત્યાંથી નીકળ્યા ત્યારે પણ ઘણી બધી અટકળો આવી. એના પછી એ જામનગરમાં હતા, દ્વારિકામાં હતા અને દ્વારિકામાં જ્યારે જામનગર લોકસભાના બુથ સંમેલનમાં હતા ત્યારે ક્ષત્રિય સમાજના લોકોએ વિશાળ સંખ્યામાં પહોંચીને ત્યાં વિરોધ કર્યો હતો. વિરોધના દ્રશ્યો પણ જોઈએ.
આવી ગયો.
જાતિનું કટ્ટરતા સાથે આવેલું માનસ એ દાવાનળ જેવું છે અને આપણે એક લાવાની ઉપર ઊભા છીએ. ભૂતકાળના આપણા અનુભવો આપણને એ શીખવી ગયા છે કે મગજમાં જાતિનું વૈમનસ્ય આવે ત્યારે આપણને, સમાજને, રાજ્યને અને દેશને નુકસાન જ કરે છે. જો તમારે રાજ્ય અને દેશને કેટલાય વર્ષો અને સદીઓ પાછળ લઈ જવો છે તો જ તમારા મગજમાં જાતિનું ભૂત રાખજો. બાકી જે પણ નિર્ણય આવે, આ રાજ્યની કાયદો અને વ્યવસ્થાને હાથમાં ઉપાડવાનું, આ રાજ્યની અસ્મિતાને ઠેસ પહોંચાડવાનું અને આ રાજ્યની સંપત્તિને નુકસાન પહોંચાડવાનો કોઈને અધિકાર નથી. ક્ષત્રિય સમાજ ખૂબ જ સન્માન અને આમન્ય અને મર્યાદા બધાની સાથે આંદોલન કરી રહ્યો છે, પરંતુ છતાંય કેટલાય એવા તત્વો છે કે જે વારંવાર સળિયો કરવાની કોશિશ કરે છે. તો આવા સળીબાજ તત્વોથી બચીને આ આંદોલન ખૂબ શાંતિથી પૂરું થાય, કેમ કે ચૂંટણીનો સમય છે, સંવેદનશીલ સમય છે. ક્યાંથી કોણ કોણે ચેનચાળા કર્યા અને કેવી રીતે શરૂ થયું એ કોઈને ખબર નથી હોતી. મનમાં રહેલી આક્રોશની આગ મન પૂરતી સીમિત રહે અને એ બહાર ન છલકાય એવી અપેક્ષા બધા પાસેથી રહેવાની છે. નમસ્કાર.